તબક્કાના મતદાન પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે રીતે અમદાવાદની મુલાકાતે છે અને અમદાવાદમાં પણ અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર હસમુખ પટેલ માટે ચૂંટણી પ્રચાર કરશે તેવા મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે અમદાવાદ ખાતે નરોડામાં અમિત શાહ જે સભાને સંબોધવાના છે, ત્યારે ત્રીજા તબક્કાના મતદાન પહેલા અમિત શાહ Gujarat માં છે. અમદાવાદના નરોડામાં અમિત શાહ જનસભા કરવાના છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં તેઓ જનસભા ગજવશે. તો રાત્રે 8 કલાકે નરોડામાં જનસભાને જે રીતે અમિત શાહ સંબોધન કરવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જે આ સભામાં ઉપસ્થિત રહેશે. મહત્વની વાત કહી શકાય કે એક બાજુ જે રીતે ત્રીજા તબક્કાના મતદાનને લઈને જે રીતે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તમામના સ્ટાર પ્રચારકો જ્યારે Gujarat ની મુલાકાતે એક બાદ એક આવતા હોય ને ત્યારે મહત્વની વાત કહેવાય કે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના મુખ્ય બે મહત્વના જે સ્ટાર પ્રચારકો કહી શકાય તેવા વડાપ્રધાન NarendraModi અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે રીતે અત્યારે હાલ તો Gujarat ની મુલાકાતે આવી રહ્યા છે. તો આ સાથે જ વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા દીપક મકવાણા પાસેથી. દીપક, એક બાજુ મહત્વની વાત કહેવાય કે અમિત શાહ સભાને સંબોધવાના છે, કેવા પ્રકારની તૈયારીઓ છે અને કેવા પ્રકારનો બંદોબસ્ત છે?
Amdavad શહેરના નરોડા વિસ્તાર ખાતે કેન્દ્રીય અને સહકાર મંત્રી અમિત શાહ છે કે તે સભાને સંબોધવાના છે, ત્યારે સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે અત્યારે હાલ મહિલાઓ છે કે જે આ ભજનના તાલે છે તે ગરબે ઘૂમી રહ્યા છે, તે અત્યારે નાચગાન કરી રહ્યા છે. એક ખુશ મિસાલ અંદાજની અંદર આ મહિલાઓ છે તે જોવા મળી રહી છે. મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો આ અમિત શાહની જે સભા છે તેની અંદર મહિલાઓ છે તે ઉપસ્થિત થયા છે અને ભજનના તાલે અત્યારે હાલ આ અમિત શાહ છે તેઓને અભિવાદન છે તે કરી રહ્યા છે. ગણતરીની મિનિટોની અંદર જ અહીં જો વાત કરવામાં આવે તો આ સભા સ્થળેથી કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ છે કે જે આ સભાને સંબોધશે તે પૂર્વના આ તમામ દ્રશ્યો છે તે જોઈ શકાય છે. આ મહિલાઓ હતા કે જે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહીં જો વાત કરવામાં આવે તો મોટી સંખ્યાની અંદર જે લોકો જે છે તે ઉપસ્થિત રહ્યા છે, કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત રહ્યા છે અને અમિત શાહ છે કે જ્યારે તેઓ આવશે ત્યારે તેઓને જંગી બહુમતીથી તેઓને જે જીતાડવાની જે હસમુખ પટેલને જે છે તેને લઈને જ હાલ તો તેઓ અત્યારે હાલ જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યોની અંદર જો વાત કરવામાં આવે તો જે અત્યારે હાલ આ માહોલ છે તે જોઈ શકાય છે અને મોટી સંખ્યાની અંદર જ્યારે ઉપસ્થિત થયા છે લોકો છે, જન સમર્થન છે તે મળી રહ્યું છે. અહીં જે સ્ટેજની વાત કરવામાં આવે તો જે એક વિશાળ સ્ટેજ છે તે પણ બનાવવામાં આવ્યો છે અને અમિત શાહ છે કે જ્યારે આવશે ત્યારે તેઓને સંબોધન કરશે. ત્યારે આ તમામ દ્રશ્યો નરોડા વિસ્તારથી જોવા મળી રહ્યા છે. વિશાળ સ્ટેજ છે તે પણ બનાવવામાં આવ્યો છે અને તેના સીધા આ દ્રશ્યો છે તે જોઈ શકાય છે. એક વિશાળ સ્ટેજની અંદર ઉપરથી જ આ અમિત શાહ છે કે જે આ સભાને સંબોધશે અને તે તમામ જે બાબતો છે તે અત્યારે હાલ અહીં જોવા મળી રહી છે. હવે ગણતરીની મિનિટોની અંદર જ જ્યારે અમિત શાહ છે તે અહીં ઉપસ્થિત થશે અને અહીં જે આ જાહેર જનતા છે, જાહેર સભા છે તેને સંબોધન કરશે. Amdavad શહેરના પૂર્વ વિસ્તારની અંદર લોકસભાના ઉમેદવાર હસમુખ પટેલ છે કે જેઓના જીતની લઈને જ આ જે જાહેર સભા છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. મહિલાઓ છે કે જે અત્યારે તેના સીધા દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે અને અત્યારે હાલ મોટી જાહેર જનતાઓ છે તે પણ જોવા મળી રહ્યા છે અને અત્યારે હાલ તેના સીધા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે કે તેના દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે. અને હાલ જે રીતે જોવા મળી રહ્યું છે કે મોટી સંખ્યાની અંદર લોકો જે છે તે ઉપસ્થિત થયા છે. આપણી સાથે સ્થાનિક જોડાયા છે, આજે સભામાં આવ્યા છે, શું કહેશો?
આજે સભામાં આવે છે તો અમે ભાજપને જ વોટ આપીશું અને ભાજપે જે વચન આપ્યા છે એ પૂર્ણ કર્યા છે. ભાજપે 370ની કલમ હટાવી, ભાજપે એ મુસલમાની બહેનો માટે ત્રણ ત્રણ તલાક માફ કર્યા, ભાજપે અયોધ્યાનું મોટામાં મોટું મંદિર બનાવી દીધું, રામજી મંદિર બનાવ્યું, બહુ સરસ કામ કર્યું છે અને ભાજપે બહુ સરસ કામ કરશે.
ચોક્કસથી સ્થાનિક કોર્પોરેટર આપણી સાથે જોડાયા છે, સીધા તેઓની સાથે વાત કરીશું, તે પણ શું કહેવા માંગે છે. હાલ જે સભા સંબોધી રહ્યા છે, અમિત શાહ પણ આવશે, શું કહેશો?
અમિતભાઈ આવશે. આ લોકચાહના જોડો મોદી સાહેબની, આ મોદી સાહેબનો પ્રેમ છે. આખી પૂર્વ લોકસભા જ્યારે અમિતભાઈ આવતા હોય, જ્યારે નરોડામાં આવતા હોય, અમારા ઘરમાં આવતા હોય, ત્યારે આટલી બધી લોકચાહના અને NarendraModi સાહેબના જે નરોડાનો વિકાસ છે, કેનાલ પ્રોજેક્ટ છે, અમારો પાટિયાનો બ્રિજ બની રહ્યો છે, ત્યારે દરેક સમાજ સાથે ઉમરેલું આખું નરોડા પરિવાર સાથે.
ચોક્કસથી સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે મહિલાઓ છે તે ગરબે ઘૂમી રહ્યા છે અને હાલ આ માહોલ છે તે જોવા મળી રહ્યો છે. નરોડા વિસ્તારથી આ સીધો માહોલ છે કે જોઈ શકાય છે કે અત્યારે હાલ આ જે મહિલાઓ છે તે ગરબે ઘૂમી રહ્યા છે અને આ જે સભા છે તેનો આનંદ છે તે પણ માણી રહ્યા છે. સીધા દ્રશ્યો નરોડા વિસ્તારથી જોવા મળી રહ્યા છે કે જ્યાં આ મહિલાઓ છે તે આ ભજન અને જે ગરબાના તાલે છે તે અત્યારે હાલ નાચગાન છે તે કરી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે બાળકો છે તે પણ ઉપસ્થિત થયા છે અને તેઓ પણ જે આ સભા છે તેનો આનંદ છે તે પણ લઈ રહ્યા છે.
હાલ જો વાત કરવામાં આવે તો અહીં જે સ્થાનિક ધારાસભ્ય છે તે પણ ઉપસ્થિત થયા છે અને જે રીતે જો વાત કરવામાં આવે તો સીધા દ્રશ્યોની અંદર જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે અહીં જે અમિત શાહ આવશે અને ત્યારબાદ આ સભાને સંબોધશે, તો તે પૂર્વેના આ તમામ દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે જેની અંદર મોટી સંખ્યાની અંદર અહીં જે સ્થાનિક લોકો છે તે ઉપસ્થિત થયા છે. કાર્યકર્તાઓ છે કે જેઓની અંદર હર્ષ છે તે સમાતો નથી. આજ જો વાત કરવામાં આવે તો નરોડા વિસ્તારની અંદર દ્રશ્યો છે તે જોવા મળ્યા છે. જી યજ્ઞ.
બંદોબસ્ત કેવા પ્રકારનો ગોઠવવામાં આવ્યો છે ત્યાં?
ચોક્કસથી યજ્ઞ, જ્યારે અમિત શાહ છે તે પહોંચતા હોય છે ત્યારબાદ જો બીજી વાત કરવામાં આવે તો જે રીતે ક્ષત્રિય લોકોનો જે વિરોધ ને વંટોળ છે તે પણ જોવા મળી છે અને તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે પણ જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યોની અંદર જો વાત કરવામાં આવે તો જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે જોવા મળી રહ્યો છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે કે જે પણ આ જે જાહેર સભા છે તેની આસપાસના વિસ્તારો છે ત્યાં પણ ફૂટ પેટ્રોલિંગ છે તે પણ કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો સભાની અંદર પણ જો વાત કરીએ તો જે ખાનગી કપડાની અંદર પોલીસનો સ્ટાફ છે તેને પણ ગોઠવવામાં આવ્યો છે અને આ એક ખાસ સ્ટ્રેટજી છે તે પણ અપનાવવામાં આવી છે. ખાનગી કપડાની અંદર પોલીસનો સ્ટાફ છે તે પણ કાર્યકર્તાઓની સાથે બેસેલો જોવા મળી રહ્યો છે. કોઈ પણ જાતની જો ઘટના જોવા મળે અથવા તો કોઈ પણ જાતનો જે બનાવના સંકેત મળે તો તાકીદે આ તમામ બાબતોને ટાળી શકાય તેવા દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે કે તેઓનો રાઉન્ડ the patrolling છે, ફૂડ પેટ્રોલિંગ છે તે પણ જોવા મળી રહ્યો છે. આસપાસના વિસ્તારોની અંદર પણ જો વાત કરવામાં આવે તો જે રીતે મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છે ત્યારે અહીં તમામની સુરક્ષાને લઈને પણ એક ચાંપતો બંદોબસ્ત છે તે પણ જોવા મળી રહ્યો છે. પોલીસ બંદોબસ્તની અંદર પણ જો વાત કરવામાં આવે તો crime branch, cyber crime, SOG સહિતની જે સુરક્ષા એજન્સી છે કે તેઓનો સ્ટાફ છે તે અહીં ખડે પગે જોવા મળી રહ્યો છે. આખો જે આ માહોલ છે તે કેસરીયો માહોલ છે અને આ કેસરી સભા છે તે જોવા મળી છે. જી યજ્ઞ.
જી દીપક, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો જે રીતે કહી શકાય કે નરોડા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે સભા સંબોધવાના છે તેને લઈને ચુસ્ત બંદોબસ્તો ગોઠવવામાં આવ્યો છે અને સાથે સાથે જે રીતે ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાં જે કહી શકાય કે અત્યારે તો હસમુખ પટેલને જે જીતાડવા માટે કાર્યકર્તાઓની ફોજ પણ ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે હાલ તો જે ત્યાં જોવા મળી રહી છે. ત્યારે હવે અમિત શાહની સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ નરોડાની આ સભામાં ઉપસ્થિત રહેવાના છે. સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણી અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ વધે અને મતદાન